સુરતના પાટીદાર આગેવાન અને ભાજપના નેતા alpesh kathiriya કે જેની સામે ફરી એકવાર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરી એકવાર alpesh kathiriya વિવાદમાં આવ્યા છે. alpesh kathiriya સામે સુરતના સરથાણા પોલીસ સ્ટેશનની અંદર મારામારીનો ગુનો દાખલ કરવામાં આવ્યો. સુરતના જે alpesh kathiriya છે તે અલ્પેશ કથિરિયાના ભાઈ દ્વારા સુરતની અંદર પતંગનો સ્ટોલ લગાવવામાં આવ્યો હતો. તે સ્ટોલ ઉપર બે યુવકો ગ્રાહક બનીને ત્યાં પહોંચ્યા હતા અને જે પતંગના ભાવ છે તે ભાવને લઈને રકઝક ચાલી રહી હતી અને તે દરમિયાન આ રકઝક ઉગ્ર બનતા મારામારી છે તે કરવામાં આવી હોય તેવા આક્ષેપ સાથે ફરિયાદ દાખલ કરવામાં આવી. અલ્પેશ કથિરિયાએ તેને માર માર્યો છે તેવો આક્ષેપ છે તે ફરિયાદની અંદર કરવામાં આવ્યો છે. alpesh kathiriya આમ તો ભાજપના નેતા તરીકે પણ હવે જાણીતા છે અને સુરતના પાટીદાર ચહેરો તરીકે પણ તે ઓળખીતા છે. ત્યારે હવે કહી શકાય કે જે ભાજપના નેતા તરીકે જ્યારે alpesh kathiriya જાણીતા છે અને સુરત સરથાણા પોલીસ સ્ટેશનમાં તેમની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, ત્યારે હવે પોલીસ અલ્પેશ કથિરિયાની ધરપકડ કરશે ખરી?
तारीख 14/1/2026 को उत्तरायण के दिन सरथाना पुलिस स्टेशन के विस्तार में किरण चौक के पास एक पतंग के स्टॉल में मारामारी का घटना सामने आया है। उसमें जो फरियादी है उनका नाम चंद्रेश भाई भालिया है, जो कि LH road Varachha के रहने वाले हैं, और समा वाला जो है वो alpesh kathiriya है और उनके एक भाई है और एक अन्य व्यक्ति है। इसमें हमने BNS की धारा 352, 115 बे और 54 के तहत फरियाद दाखिल की है, NC फरियाद। और इसमें लड़ाई जो हुई थी वो बेसिकली पतंग के प्राइस को लेके कुछ बोलाचाली हुई थी। उसके बाद दोनों के बीच में लड़ाई हुआ था, जिसमें PCR call हुई थी और उसके बाद इसमें फरियादी ने फरियाद दाखिल कराया और उसको फरियाद हमने लिया है।